એમાં છે આજ તો મારી યારી બહુ ઠંડી છે નહીં?
બોલો ને માસી. બહુ ઠંડી છે માસી. એક કામ કરો, તાપણું આપણું કરીએ.
તાપણો બાપણો કરું? હા
તમે પેલા લાકડા વાળા, હું અહીંથી લઈને આવું.
હા, તો એવું કરો, બે ચાર જેવા લાકડા લઈ લો અને પછી બેહીએ આપણે તાપણું હળગાવીએ.
હા, તમે પેલા લઈ લો, હું
હા, મળી તો દે હો માસ્ટર.
મળી ગયા, મળી ગયો માસી, મળી ગયો.
થોડા બે ચાર જેવા લઈ લો ને, વધારે નહીં લેવા આપણે.
હા, લે હેડો.
મળે?
હા, મળે.
હા, આટલા તો કંઈક કંઈક થઈ ગયા.
હા, કંઈક થઈ ગયા હેડો માસી.
હે માસ્ટર, હું એ હળગાવો આપણે.
હા, બોલો.
લો હળગાવો માસ્ટર.
હા, બોલો.
હળગી ગયું ને?
હા, હળગી જી, હળગી.
હા હા, ઘડીક બે આવીએ અને પછી જઈએ આપણે ઘેર.
બરાબર.
હો.
આ ઠંડી આજ તો બહુ છે ને. આ હળગાયું કોકે હેજી જી કોણ?
રોમ રોમ ભાઈઓ.
હા ભણાભાઈ,
હા,
હારું હળગાયું નહીં, જબ્બર ભડકો કર્યો. આ બે હા, મહેમાન કોણ?
અમાર માસ્યા.
માસ્યા, તેમ મજા?
હા, મજા મજા.
અને એક કોમ કરો તાર આયા હો ને તે ઠંડી બહુ હોય નહીં ને,
બોલો બોલો. ઠંડી તો બહુ બહાર જેવી ઠંડી હે.
તે હાથમાં બે ચાર લાકડા લેતા હો તો જો ઊભા તો ઊભા ઊભા ઊભા, એવું કરવું જ પડશે ને તારે.
એવું કરજો, ચોખ્ખું કર્યા. હા, ત્યાં જતો કર્યું પછી લાવું.
જો ઊભા તો, એ ઊભો તો તોથી લેતા હો પેલા.
આ મહેમાન બેઠા ને બહુ છે. રાતના વાગ્યા બાર, ઝટપટ જાગો જાનુડી. આ મને તો એ દસ વાગે ફોન આવતો નહીં ને બાર બાર વાગ્યા ઠંડી ઠરવું પડે. આ ભોણો એક તો જપતો નહીં કે લાકડો લઈ આય. ઈ ખબર મહેમાન આવ્યા એટલે હું કોઈ બોલે નહીં યાર, કે લાકડો લઈ આવું. એ આટલા ઘણા થઈ ગયા હવે. એ ભોણો ભાઈ, આ લાવેલો લાકડો.
હા લાયા ને, લાવો તાણ.
હા હા, લાવેલો.
એ સારું કર્યું તમારે.
તમે એ બેવા જતા નહીં, મહેમાન હતા, મહેમાન સામે કોઈ બોલાય નહીં તમારે.
બોલાય હું વળી અમે નહીં લાયા ભાઈ વેણી.
પાત તો ઠંડી બહુ યાર.
જબ્બર ઠંડી હું.
ચાલો કરે ચાલો.
ઓહો, ઠંડી બહુ હ. કે બાજુ જવું? લાવજો પેલા ભોણા ઘરે જઈ આવું. અમે હું મારા મામા ઘરે નવા કેટલાય દાડે આવ્યો હું. જવા લે, હાલ છે તાપણી જ કરે. હા ભોણાભાઈ, ચકીડા મજામાં ને?
હો મજા. તો જતો લે, દેખાતો નતો.
લે, મારા મામા ઘરે ગયા જતો.
ચમ
મારા મામા ઘરે ગયા રહેવા જતો.
એવું એમ?
ઓહો, હારું તાપણું હારું કર્યું હો.
એ ભોણાભાઈ, આ ખોટું પડો ને તમે કોઈ લાકડા લાવતો ને ના મોકલું યાર, દીધો ઊભો કરો.
એ જણિયા ઊભો થજે,
લે અહીંયા બે હવા તો દે યાર. હવે અહીંયા આવ્યો તો યાર તું
એક કોમ છે, ઊભો તો થા બે મિનિટ.
બોલવું કે
ઊભો તો થા, જા હાથમાં બે ચાર લાકડા પકડતો આવજે.
લે આ લઈ તો આવ્યો લાકડું, તું જો તો ખરા કેટલું મસ્ત ને. જો કેટલું લંબુ, જો જો આટલું લંબુ.
હારું, એને ભાઈ નાખ અને ત્રણ ચાર ટુકડા કર નાખ. ભાઈ તું બે ત્રણ જ લઈને આવ્યો તો,
પણ આખે આખું હળગાઈ દઈએ, આખે આખું હળગાઈ દઈએ.
પણ હું તો લઈને આવ્યો તો બેહી ગયો, મેં બેહાઈ નથી દીધો.
પણ એ લઈને જ આવ્યો છે, એટલું તો લઈને આવ્યો છે ને.
હા લે લે.
તું તો હમુરદું લઈને નતો આવ્યો.
હજી કેવું લીલી છ ભાગે એમ.
એ તો તું તો હમુરદું લઈને નતો આવ્યો.
અલે એ તો પેલા એનું આ તો લેબડાનું કહેવાય.
લેબડાનું કહેવાય
હા જબરજસ્ત આવે.
હું તો હાથું લાવ્યો.
એટલે ઓનલાઈન મચ્છર ને મચ્છર બધું મરી જાય.
આજે બે હતા દાંતેરી લાવ્યું હોય.
જો મને આવી શું લાવે ભાઈ. એટલે અહીંયા કોઈ અહીંયા કેટલા દાડા પૈ આવ્યો તો અહીંયા આવું કરવાનું.
ભાઈ. અમે હે ને આયા ને અમાર માસિયાને વેણાવરાયું છે ને મીએ.
મહેમાન છે નહીં અરે મજા ખાધું બાજુ
મજા મજા.
ઘેર લેજે, ખવડાવી દેજે. મહેમાન હંગા તારે ખવડાવી દે યાર, હું વાત કરે તું ખોટી ખોટી.
ના ખાધું હોય તો હું તો ખવડાવું. તું બહુ ના બોલો ચકીડા, તું ફોર્મમાં આવી જો પાહો, બહુ ના બોલ.
તો હું તો
હારું ઠંડી લાગે હે નહીં? પેલી પિક્ચર જોવા જતા એક ગરમ ગરમ હતું નહીં ભાઈ? હા હા, ઘેર ઊંઘવા એ હઈ. એટલે આ તાપણી કરીને કોઈક બેઠું હારું. તાપવા જવું?
જાકે ને મારે આપી દો.
એ નેક લાકડા લઈને આવ્યો પાહો પાહો બોલી રહ્યો હતી.
લાકડો બાકડો નાખ નાખ કરે.
હા, દર્શનભાઈ, મોણાભાઈ આવો ભાઈ.
હેડ આખો જતી તને હવાજ મારું છું.
મહેમાન
હેડો.
મેમોની માસિયા ઈ મારા
આવો જણિયા. હારું આર્યું કોણ?
નાના છોકરાઓને ખબર પડે કે ગોડો.
નેના છોકરા નહીં ખબર પડે તું ક્યાં તો ગોડો.
હારું, આ કરો કરો, બે વાદે બે વાદે મને મન તાપવા દે. બે જા બેટા.
આપી દે ને ઊભું થાવ આમ.
અલ્યા ભાઈ, બે હવા દે કપણ તાપવા માટે ઠંડી લાગે છે.
તું બેહા દે. લાકડા લઈને આવ્યો, લાકડા લઈને આવ્યો ક્યાંથી એમ ક્યાંથી લાકડો
કોઈ લઈને આવ્યો તું? કોઈ લઈને આવ્યો?
એટલે
અમે લાકડા
લઈને ઊભું થા.
ભોણાભાઈ કોકાઈ યાર.
ભાઈ
મોણા ભાઈ આમ પોતે મોકલે આવું કરવાનું મારે.
ભાઈ એક વાત કહું મિત્યા, લાકડા તો લાવવા જ પડશે.
હા હા, તો હું જઉં આરુણ બિહાડી જવું ચાલશે ને?
ના ના કઈ નહીં.
ના ભાઈ, હારું તાપણી કરે
જા
હોળીના બે લાકડા અલગ.
જોડીને લઈ જા અંગત.
એવું કરવું પડશે.
ઉભો થા, ઉભો થા.
ઓહો ઓહો,
અરે અરે ગોળો
જો જણિયા, મગજમારી ના કર્યો, હું જઉં છું લાકડો લેવા માટે, સીધું રહી જજી ઉવો પાઈ.
હા જા જા, ઉભો થા અભિયાન, ઉભો થા, ઉભો થા, બે નહીં ઉભો થા.
લે બેટા, આપડે આવી ગયા લાકડો લઈ.
તારા બે લાકડો અલગ લેતી હજી.
જે આવે એ બેહી જ જવું હો.
ઓહો લાકડા બાકડા કોઈ લાવું નહીં.
નહીં કોઈ લાવું નહીં. તમે બે આયા તો ધોયા મોઢે હેડે આયા એમને.
પણ અમને તો ખબર નથી યાર કે તમે લાયા છો લાકડો. હું તો કાઢો, હું લાઠીમાં લાવી દઉં દસ કિલો લો.
આ તે તારે
બેઠો તમે બધો હું કોઈ ના નહીં પાડું.
તારે એવું જ કરવાનું હવે. લાઠી બાઠી લેતો આવજે.
આ તો કાલ લાવી દઈએ.
હા તાર જોઈ તો બહુ પૈસા તું તો લાવી જ દે નહીં.
મારે તો મોહબ્બતે પૈસા તો બધા.
સારું, તું આટલો ઊભી રે, હું પેલું લઈ લઉં હો હળગાવા માટે. આપણા બેનું ખાસું બધું મોટું હો. આટલો ઊભી રહેજે, તું હલતી નહીં હો.
હા, જો કેટલું બધું લાયા નહીં અત્યારે થોડા તો ઠંડી ઠંડી ખાસી બધી નહીં. હા, આ બધું મૂકી દઈએ હો ને અંદર. ભોણાભાઈ લો.
હા, અલ્યા મિત્ય તો સારું લઈને આવ્યો હો.
તો પછી
હા પડશે હે ને, આ કોઈની સીટ બીટ ચોરી તો નહીં લાવ્યો તું?
એટલે ગમે ત્યાંનું હોય યાર,
અલ્યા માસે,
એટલે જબરું લઈને આવ્યો લે.
હા,
ગમે ત્યાંનું હોય, તમે હળગાવો ને યાર, મને બેહવાનું યાર.
આ બે તો આ ભાઈ હારો યાર.
આ મારા બે તો હે ને એકદમ નફટ છે.
આ જોજો જોજો ચેવું હળગ.
આ ભાઈ ના થોડી સોરી હતી તોય આટલું બધું લઈને આવ્યો.
તો
તો બે નું લાવે તો અમે એક એક નું લાવ્યા હતા. હું વાત કરો મહેમાન,
ચકીડા, તને તો શરમ આવી ગયું. લે, તું તો નેની સોડીને છોડતો નહીં કે ડાયરેક્ટ કે જઈને જ્યાં કે સોડીને લઈ જા ને સોડીનું લેતા આવજે, સોડીને કે અલગ લાવજે.
તો સોરી તાપતી નહીં જોજે.
તાન બેટા, આયરી કોણ?
પેલો આખો બધા ઘેર લઈ જતો જા, લાકડો તમે ગરમ થઈ ગયો એટલા.
આયરી કોણ બેટા? ગોડો જો, હજુ મારી સોડી ગોડો જ કે આખી જિંદગી ગોડો જ કે.
એ તો છોકરુની ખબર ના પડે ને બીજું મહેલાન તાકાત કોઈ ખાલી ગોડો ઘેર મારી નાખીને તો.
તાન તાકાત તાકાત ના કરે બેટા. આયરી કોણ?
એટલે માસે,
એટલે છોકરું એટલે જા દઉં હું.
ઓ માસે, આ સોરી ગોડો ગોડો કોના કરો?
હા, એને એ રહ્યો ને, એ મગજ થોડું પહેલથી એવું હોય ને, એટલે એને અમારે અડધું ગોમ રહ્યું ને, એને ગોડ જ કે.
એટલે બચપનથી ના એક બોલ ઢીલો આયેલો એવું.
એ ભાઈ સાચી વાત હે?
એટલે એવું બચપનથી નહીં પાવું એના પેલું કમ પેલું કંપની ફોલ્ડર ફોલ ફોલ્ડર
અલ્યા હું એક કોકો જીતો ને
अरे कहना क्या चाहते हो?
કહેવાય ને?
Company folder.
એને કંપની Fault કહેવાય.
હા, કંપની ફોલ્ડર. હ,
હા, ઠંડી ઠંડી તો જો ઠંડી કરી રહી હે. આ ઠંડીમાં તો એવું થાય કે ગીત ગાવાની ઈચ્છા થઈ જાય ખરેખર. હે રાતે રાતે મન ઊંઘ ન આવે.
चुप हो जा सातवीं फेल, चुप हो जा।
એટલે ના તો બહુ સારું ગુજરાતી થઈ જાય. હે એક અંધેરી રાતો મેં મારા જેવો માણસ ફરતો. ઓહો, લે ભોણા ભાઈ, મિતભાઈ ને ચકીડો અને આ કોણ હલે?
તો મનો કે મારે આકું એક
આ જેણા તું છે આવ્યો તાર મમ્મા ઘેરથી?
આજે જ આવ્યો યાર.
હા, લે આ જબ્બર તાપણી કરી બેઠા હો ખરેખર. ઠંડી તો જબ્બર છે ભાઈ. બે વાત તારે એટલે ઉભા ટેકો લે ને બે હાથ.
આ હેનો ટેકો ને બેકો ને બધું આ હું
એ એવું કરે આ બધું.
એ ભાઈ, એ ભાઈ શાંતિ રાખો કે લે યાર.
હત લે. આ બૈરાએ માર્યો કહું તે તને ટેકો ને બેકો લે અને ઉભો થા હેડ.
ભાઈ બૈરું હોય એને મારે, ના હોય એને કોણ મારે?
ये बड़ी अच्छी बात कही
એ
ભાઈ કોણ ભાઈ, વાત સાચી
आप।
વાન તો બૈરું જ નહીં લે, હું તો ભૂલી ગયો.
ખોટી? હા, અમાર તો બૈરું હોય તો મારે તમારે નહીં.
ભોણાભાઈ,
કોણ?
હા,
આ ના ચાલે યાર હો, આ તમે ખોટું કરો હો યાર.
હું થયું હું થયું પણ ભાઈ?
આયર્યું આવ્યું એવું બેસી ગયું તરત, અને આ એમ જ ના જોર મારતું તું, ધક્કા મારતું તું, આમ કરતું તું, તેમ કરતું તું, જા લાકડો લઈએ મારા અને આરું ના બેનો જઈને લાકડો લેવરાયો. તો આયર્યું આવ્યું એવું બેસી ગયું, તમે એને તમે કશું કહેતા નહીં યાર.
ભાઈ મંગા, જજે ભાઈ, ઉભો થઈને લાકડા લેતા આવજે તું, જા.
જા બંકા જા, આ તો મેળો મારે. જા બકા, ઊભું થા ને, કંઈક નહીં મજા આવે.
અલે આ જવું ભાઈ, એક મિનિટ ભોણા ભાઈ, હું તમારે ભોણા ભાઈ કઈ બોલાવું કે નહીં?
હા, ઉવા ઉવા.
આ ચમ આર્યું આર્યું કરે?
એને ભાઈ પહેલથી તમારા ભાઈબંધ છે એટલે ટેવ પડી ગઈ હોય ને યાર.
વાત સાચી હે યાર, બરોબર. એ તો ચાલો એ વાત છોડી દો ને, પણ આ તમે આ દારૂડિયાનો છો ઘેર પહેવા દીધો યાર?
પણ આ દારૂડિયો રહ્યો ને, એક વાત કહું, આજ બે લાકડા લઈને આવ્યો એટલે બેહવા દીધો.
હા હા,
હા રે, જા ઉભો થા, ઉભો થા, જા તું લાકડા લઈ જા.
એવું હે?
અને કાલ તો ખબર છે ને, કાલ તો હું લાઠી દસ કિલો લાકડો લાવવાનો મારા પાસે.
શું વાત કરે?
હા, આવતો નહીં, નહીં બે તો દાડિયા જો ના બે તાર પાવ તો
દસ કિલો લાકડા? અરે આ દસ કિલો લાકડા હું થાય હોય કે
હું એકલો હળગે પણ તને બે દો ભાઈ,
કોઈ બચાવાય નહીં આવતો રાખજે.
મારે નહીં બચવું હોય ને. આ તારો મેળો ખમ્મો દારૂ બારૂ કરે.
ઓ ભોણાભાઈ, ભોણાભાઈ, તમે અહીંયા પેલા આ તાપવા મંડ્યો યાર, તમે
હા,
ઓ ભાઈ, આ જવું જવું, આ જવું યાર, તમે નહીં બેહવા દો શાંતિથી.
એને મોકલજો. જજે જા કલે હેડકી લઈ આય જઈને ઉભું થા.
હા, કોક તો કરવું પડશે હવે.
આ મંગો લાકડા લઈને આવવાનો હો કે નહીં આવે છે ખબર પાહો?
આવશે ગરજ ના માર્યું આજે હન, મને લાગે ઘણા વર્ષે બહાર આવ્યો એટલે બૈરું ઘેર હાજર લાગતું નહીં. નકર આ તો હે ને ઘેર જાય એટલે બૈરું ને ભેંસ આવતી સીલે બંધ થઈ જાય એવું આયર્યું.
હા, ઓહો ઓહો, એવું? હા હા હા.
મારા ઘરમાંથી બૈરું બહાર નીકળવા જતું નહીં.
બરે બહુ યાર પણ આર્યો
મને તો લાગે કચરો પોતું બધું કરતો હોય છે કે
શું વાત કરો?
ભાઈ બધું વાપરું છું, હજુ જેટલું બોલવું હોય ને એટલું બોલજો. વાપર્યું? બોલો તમે તાર જેટલું બોલવું હોય એટલું વાપર્યું.
ભાઈ મંગા, આવું તો ના હોય, આટલો લાકડો ના હોય યાર.
ભાઈ મારે થોડું તાપવું અને થોડું લાયો ના, એ તો આ જો કોમ જ એવું અમાર ભાઈ, આ મારું વસ્તુ લાયેલું હળગી ના રે તાજો ઘડી હું તાપે.
આ આપડા આવો એ ઓમ કઈ જતો રહ્યો, હવે જતો રહ્યો બધું કે થોડું તાપવું હોય. આ જો ભાઈ ઉભો કરજો હું એ જાની હળગ્યા ફટાફટ ઉભો કરી કાઢીએ.
હા હા બરોબર. એક બીજી વાત કોઈ તમે ઓભળીએ પોણા ભાઈ?
જેવી
ભાઈ મિતભાઈ તમે કોઈ ઓભળીએ?
મને થોડું થોડું કોને આવ્યું હોય તારે.
આવી હોય ને હે
અમે તો તમે તો વાત કરો, અમે તો વિડીયો જોયો હોય.
લોકો એમ કે ને હે કે એમ તો કે બૈરું ઘરની બહાર નીકળવાય નહીં દેતું, આમ છે ને તેમ છે હે, પણ વગર બહેરા વાળા ટોકરો ભરી ભરી વાહણ ગ.
આવી વાત તો થઈ.
શું વાત કરો?
કોણ અલે કોણ?
હે દારૂ શું વાત કરો?
એટલે ભાઈ હું તો દારૂડિયો છું, મારે તો બૈરી નહીં કોઈ નહીં. હું તો મનનો રાજા છે. દાડે વાહન ધોઉં પોત દાડે તારો લે છે. તારે એટલું બધું તાર બૈરા મોકલ તું યાર મન હા
પણ ભોણાભાઈ, ચલો આપણે ઘરમાં એકલા રહેતા હોય તો આપણે કચરા પોતું વાહણને કરીએ એ બે નંબરની વાત.
હા હા ઓવે ઓવે હા
પણ ઘરમાં બુન હોય, મમ્મી હોય તો આપણે શું કરવાના આવે વાહણ?
ઓવે
અરે વાહણ તો બરોબર બરોબર વાહણ પતી જાય એટલે આજુબાજુ જોઈ અને વાસણની લઈ અને ઝાડુ એ મારી બધે.
હા
એટલે ભાઈ હું તો દારૂ માં તો હું પીને જાઉં એટલે મારા ઘરમાં કોઈ આવે જ નહીં મારે, એટલે બધું મારે સાફ કરવું પડે.
અલ્યા પણ હાવ કે આવું ના હોય પડે.
હું તો રાતે પેલા પડીકો બડીકો બધું ખાવું એટલે નાખું પૂછ્યો તેવો હોય ને.
હા.
વાંધો સારું નહીં. એ મમ્મીને ઘરમાં નોકરી રાખવાના પડે ત્રણ ચાર હજાર.
અલ્યા અલ્યા જબર વાત કરી હો.
ભાઈ ભોણાભાઈ, એક બીજી વાત, જયારે આરે વાહણ કરતો હતો
હા હા
એ મંગા તું વાત ના કરતા, લાકડો પડી ગયો તારો.
પણ વાત તો અભર,
ના પણ લાકડો પટી ગયો, તે કીધું કે લાકડો પટી ગયો ઉભો કરી દેજો.
આ વાત વાત તો અભર,
તું ઉભો થઈ જા, જા લાગે ઝઘડો થઈ જા.
એ ચકી
વાત તો અભર. પણ કેવું થયું, આ વાળ કરતો હતો ને તાકડે તાકડે મારા બહેનું બહાર નીકળ્યું ખોળો નાખવા.
હા હા હા
સાંભળ્યું? દોડતું દોડતું મારા જોડે આવ્યું, મને કે ઓફળો મૂકો હ બોલ કે પેલા હોમ પેલા ચકીભાઈ નહીં, ચકીભાઈ કે મમ્મી બુન ના હોવા છતાં એરિયા ટોકર ભરી વાહણ ગવા બેઠા.
હા અલ્યા ચકીડા તું તો આબરૂ કાઢી લે હો.
એટલે મારા ભાઈ કીધું મારી મજબૂરી કેટલી છે.
પણ અલ્યા હાવ કે આપણા આપણા મંગાના ઘરથી જોઈ ગયા ને.
પણ આ તો હું બધા આગા પાછી કરવા વાળું અને આદી બૈરું બધા લડાવા બે છે ભેગા થઈને તો આખા ગામમાં લડાવવા આજુબાજુ પાડોશી કંટાળી જાવ અમને તો.
એવું
માર ભાઈ માર બૈરાએ તો કીધું કીધું પણ માર સોળી નહીં ને એની એ સીડીઓ પર ચડી જોતી હતી.
તો મહેમાન થોડું નાખો તો.
તું કે કે પેલા ચકી કાકા કે વાહણ જો કે.
ऐसा मत करो मेरी जान, लाइफ
અલ્યા ચકીડા ચાલ કર્યો લે હો.
એટલે ભાઈ આ બૈરા કીધું, બૈરા કીધું એટલે જોયું નકર અમે તાકાત નહીં જોવાની ખબર કે દારૂ
में कुछ अच्छा करो यार।
મંગા હું
છૂટું કુકર કુકર મારશે, માથું માથું ફોડ નાખશે.
એ ભાઈ હું કહું
જોડે તમ ના આયા રે.
પેલા મિતભાઈ વાત સાંભળી લો.
હું કહું આપણે બધા થોડા પૈસા કરી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા આજુબાજુ.
હા
પેલું વોશિંગ વોશિંગ મશીન શું કહેવાય ને, જો
Washing machine, washing machine.
washing machine.
આજ મંગાય હે ને કોનો વાહન ધોતો જોઈ લીધો, કચરું વાળતો જોઈ લીધો, હવે ઓનો ઓનો નવો કપડો ધોવાનો વારો આવ્યો.
હોવ હા હોવ લ્યા.
એટલે ઓનો પેલો હાથ ઘસવો એ ના કરતા પેલું વોશિંગ મશીન આપણે લઈ ગયા ને બધા ભેગા થઈ.
એટલે વોશિંગ મશીન ના કહેવાય ને, વોશિંગ મશીન કહેવાય યાર.
લઈ આલો કા
હા એ જે હોય આ વોશિંગ મશીન.
આ એરી લઈ આલો પણ મજા આવશે.
હા તે તને પણ તારે લઈ આવવું પડશે હવે તને.
મારે કશું કરવું જ ના પડે, બધું હાથ થઈ જાય.
એટલે પણ વાપરો તો ખરા, કપડા ધોવા માટે વોશિંગ મશીન લઈ આલો અને અને આ કપડા ના ધોવા અને આ પીન આવીને હાર્યો અંદર બેસી જતો.
હા
મારે લોચો. પણ આવું બધું કર્યા વગર બૈરું લઈ આવે તો દારૂ બારૂ બધું બંધ કરી નાખું. પણ એવું તો સમજતા નહીં તમે.
ઓહો,
પણ એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ આયરું બેરા જુઓ મને બૈરું રે.
આગા પાછી કરો ફટ લઈને આવી જાઓ.
અરે
આજે બહુ બોલા.
એ વાત સાચી.
હા, અરે ઊભું થા ને, બોલા ગઈ યાર.
હાચું બોલે મિથ્યા તું.
સાચું બોલે કે ના બોલે જણા હું?
હાચું હાચું બોલ્યો.
યાર ચાલુ છોડીને બે કંટાળો આવે યાર.
અમે હાચું હાચું બોલે, હાચું હાચું બોલે, હાચું એટલે મરચો લાગે એવું લાગે.
મરતા લાગે તો પછી કાકા એવું જ કરવાનું અમે બોલે.
તું વધારે ના બોલે, ઝઘડો થઈ જાય હાલ જ. જો એ ભોળા ભાઈ સમજાય નહીં યાર, ઝઘડો કરી હું હાલ જ.
એટલે તારા એટલે એટલે તારા બબાલ કરવી,
અલે એ
ઝઘડો કરી હું હાલ યાર.
તારા બબાલ કરવી,
બબાલ કરી મારતો યાર, ઊભું થા ગયા જા.
ઓય ઓય ઓય, અરે
પાવર ના કરે એટલે જો તને
અલે હજુ કહું નહીં લે.
એ એ ભાઈ ભાઈ પીને આવ્યો હોય ને તો કોઈ
આગી જજે, આગી જતી રહેજે. શું કરવું લે તારો?
એ બંધ કર, તું બે લાખ લઈને આવ્યો નકર એ એ બધું ઊંધી નાખો હાલ.
અમાર માટે નહીં પીને આવ્યો. વાપર્યું? તું પીને આવ્યો હોય તો અમાર માટે ઓય, પીને આવ્યો તો અમાર માટે પીને નહીં લાવ્યો.
એ એ એ તારી એ
ઓય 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 ના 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 ઓય ઓય, પીને આવ્યો તમારા માટે પીને આવ્યો તો આવું આવું.
અમાર માટે
અલ્યા બસ બસ, અલ્યા રહેવા દો લે, તો લે તો લે રહેવા દો લે.
અમાર માટે
લાકડા મારા મારા લાકડા લાયેલા બધા.
અલ્યા એ આ તો લડી પડે લે ભોળા ભાઈ.
અલે એ જપો લ્યા, અલે જપો લ્યા.
અલ્યા એ એ અલ્યા એ ભોળા ભાઈ, આ તો લડી પડે લે. અલ્યા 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 અલ્યા
એ કોંગર, એ કોંગર, એ એ એ ઉભા રેડો રેડો, તાપ તાપા
અલા ભાઈ છોડો લ્યા.
એ ઉભા રે, હારું તાપો તાપો, સુખ શાંતિ તાપો, કોઈ કોઈનું નામ ના લેશો.
બેજો, તાપ તાપા, હા તાપા બેજો, તાપા એ તાપા બેજો, તાપા
હેડો પડો લે, એ હેડો
મારા લાકડા તું પેલા એરા કરે, મારા
તાપા તાપા તાપા.
બે એ બેહી જાય ભાઈ, ચક્કી બેહી જા ભાઈ, હવે લડશો નહીં, સુખ શાંતિ તાપો લે.
લાકડા ઉલવા તું. મને કે
હા રે બે જોડો બધા, બે જો આયા આયા બે જોડો.
વાપર્યું? બેહી જાઓ બેહી જાઓ, ઓય બેહી જાઓ બેહી જાઓ, સુખ શાંતિ બેહી જાઓ.
એ તો જો આ બાજુ એ
તેની ભૂલ શું કરે તને બે તારનું
મારી દારૂ મારા લગા લાયેલો હલવા પાઉ.
ઓળી ના કે આ
હા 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 હા, જબરજસ્ત ભોળા ભાઈ, આ તો યાર તમારા ઘર આગળ તો
એ એ
માસે બે કે ભાઈ.
આવું રાવણું થાય યાર.
અલે એ ઉભા થઈ જો લે, હેડો હેડો, ઉભા થઈ જો, હેડો.
એક કામ કરો, આવું ના કરશો ભોળા ભાઈ.
એ ભાઈ, માર લાકડો અડકી જાય છે ભાઈ, ઘેર જતો જઈએ.
આવો બખાડો કરવો હોય તો કોઈ હોય બેહવાનું નહીં.
એ તારા
મારા લાકડા હરકી જાય દે ભૈયા.
હા ચલો ભાઈ, એ બરાબર ભોણા
તાણ એક વાત કહું ભોળાભાઈ, હે આ તમે હારા છો તે તમે આઈતર ઘર આગળ બધાને બેહવા દો, વાપર્યું?
પાછું
નકર આ જો મહેલામાં કોઈ કોઈના ઘેર બેહવા નહીં દેતું ખરેખર.
તો પછી
અને તમે
એ હા એ ભોણા ભાઈ બે જજો, હેડજો બે જજો ભાઈ, બેહો સીધું બે આઈ લે તો તને
તાર કોકના
એ શાંતિ રાખ, આબુ બી યાર.
મારું મગજ ના હટાય જો. ઉવ્વ.
ઓ પલોટી નાની વાત છે, મોટી કરે.
ઓય કોકના ઘેર આયા હોય તો સભ્યતાથી સુખ શાંતિ બેહીએ.
એ ભાઈ, તું ઉભો થાય, તાર લાકડો પટી જાય ચાંદનો.
એટલે
શિખર આવા પી પી જોઈ હેડે આવે હોય.
એટલે પેલી ભોણા ભાઈ આપણે વાની ખેંચી ને
હું તો
હા
એટલે સહન નહીં થતું. સાચું કહું, આ બધું હું સાચું બોલ્યો ને
સર નહીં, શાંતિ રાખ, તું બોલવાના કે
ઓવા
એટલે તું
લીધે આજુ કહેજો કંટાળ્યો હું.
તું મારામાં વાટ લાગે તાર મને બેહવા નહીં દેવાનો એકણ, તાર મને નહીં બેહવા દેવો,
જો ઝઘડો થઈ જાય હાલત તારા અંગાત પેલા તો મારે, પણ તને મારવો પડશે કોકનો.
એ મારવાની વાત કોને કરે મને?
ઓય તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
તારે મને નહીં બેહવા દેવો, તું મને હળિયો કર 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 નહીં બેહવા દેવો, કશી વાંધો નહીં.
નહીં બેહા દઉં, નહીં બેહા દઉં, હજુ કહું. જતો ના ચટમ પડ્યું બધું હરખાઈ દી હાલત ગાડી.
હા હા તાપ હેડો ભાઈ, હું માં શું કે ઘેર હેડે આવું.
એ મીઠા
ના ના ના
જતો રે.
ભાઈ, તું બેસ, હું કરું.
નહીં બેહો ભાઈ.
ના ના, તું બેસ, હું અભી હાલત કરું. એનું તું બેજે ભાઈ.
અરે એ નહીં પણ મારી મંગા મંગા માં ના તો પણ
એ મંગા જા છે ને, તું એ જતો જાય અંગાત કેરી યાર.
ઉપર એટલે તમે બધાએ નાટકો કરો તો અલ્યા કરો તો કરો તાપણી હવે. હેડો લે, આવું ના ના, આ બરોબર
પણ તારે લાકડો તો હતો, તું ઓલી નાખ.
તું તો ખાલી એકલી ઠેલી લઈને આવી તું.
કરો કરો હવે તાપણી કરો.
શી ખબર આવું કરવું કોઈ નહીં.
હવે ચિયો તાપણી કરો, આ ચિયો લડે ઓ
અને કાલ હું દસ કિલો લાકડો લાવું ને
ભાઈ, ખાવાના ઘેર કાઢો.
એ હેડો લે,
એ હવે કાલથી આવતું આવતું નહીં તું.
ભણા ભાઈ, મારી વાતો સાંભળો. હા ને, તાપણું બાપણું નહીં કરવાનું. આ મારા લડી મળશે, ખોટું નામ તમારું આવશે યાર.
કાલ દસ કિલો લાકડા બોલાયા બધા એક કે આવતા નહીં, આ બધા મારે.
ના, હવે કાલથી તમારા લોકો કોઈ આવું નહીં.
એમાં ઓને નહીં બોલાવાનો દારૂડિયાને.
હા, દારૂ નહીં બોલાવાનો ના મારે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાલ
કોને દા- દારૂડી બારૂડી નાખવાનું નામ તમને ખબર હોય?
હા,
હારું નામ ગોડો.
એ તું જતો રે, હજુ કઈ છોડી નહીં યાર, હજુ કોઈ
આ
મને સોડી મારી
મગજ
કર નાખ્યું ને
ગોડો કે.
તું ઘેર જતો રે યાર, તું લઈને.
ઠેકોણું. કોઈ નહીં પહેવા દેવાનું કાલથી. આ ઓળવી દીધું ને પતી ગયું.
હેડો લે, હો હો ના ઘેર જતા રહો.
હવાના ઘેર જો ભાઈ, ચલો હવાના ઘેર જો.
હેડો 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 લે,
કા દસ કિલો આગળ લઈ હું આવી જઈએ.
ખતમ,
એક કિલો લેવો નહીં.
હેડો લે, હેડો હેડો.
bye bye, tata, good bye.